ના રોજ સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે, ત્યારે કેવડિયા ખાતે રાષ્ટ્રીય એકતા પરેડ યોજાવાની છે. પીએમ મોદીજી પણ અહીંયા આવવાના છે, ત્યારે તાબડતોડ વહીવટી તંત્ર દ્વારા અને એસઓયુ સત્તા મંડળ દ્વારા નવા નવા પ્રોજેક્ટો બનાવવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જનતાનો મોટો અવાજ આપણને જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે ચર્ચાનો વિષય એ છે કે ચૈતર વસાવાએ કહ્યું છે કે જે અકસ્માતમાં જે મૃત્યુ પામ્યા છે એ લોકોને કાયમી નોકરી મળે એવી દરખાસ્ત કરીએ છીએ.
એમાં નર્મદા ઘાટના નવીનીકરણ માટેનો જે સંરક્ષણ દિવાલ બનાવી રહ્યા હતા અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે એ ધરાશયી થતા ત્યાં ત્રણ જેટલા કામદારોનું દુઃખદ મૃત્યુ નીપજ્યું છે. ત્યારે અમે તમામ લોકો અહીં ભેગા થઈને એમના પરિવારને એ એસઓયુ સત્તામંડળ અને એ એજન્સી દ્વારા એમના પરિવારમાંથી એક સભ્યને સરદાર સરોવર નિગમમાં નોકરી, કાયમી નોકરી મળે અને એમના પરિવારને એક એક કરોડનું વળતર મળે એવી અમે માગણી કરી હતી. પણ એજન્સી અને એસઓયુ સત્તામંડળ દ્વારા એમના પરિવારને હાલના તબક્કે 50-50 લાખની આર્થિક સહાયની એમણે બાહેધરી આપી છે અને આવનારા દિવસોમાં સરદાર સરોવર નિગમમાં પરિવારમાંથી એક એક સદસ્યને નોકરી આપવાની એમણે બાહેધરી અમને આપી છે.
પ્લીઝ બધા વિડીયો મૂકી દો પ્લીઝ.
ડેડિયાપાડાના ધારાસભ્ય અને આદિવાસી સમાજના આગેવાન એટલે ચૈતર વસાવા ગમે ત્યારે અને ગમે તે સમયે અન્યાયના સામે ઊભા જોવા મળે છે. મિત્રો, ચૈતર વસાવા વિશે તમારું શું મંતવ્ય છે? મિત્રો, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો.